બરેલીના જે બી નામી ગિરામી બ્રાન્ડેડ કારીગરો છે ને, દરેકના માંજા આપણી પાસે અવેલેબલ છે. 6 તાર, 9 તાર, 12 તાર, 16 તાર, 32 તાર સુધીના છે. કારણ કે મારે 12 માસ દોરાનું જ કામકાજ છે.
દોરાનું જ કામ છે.
ઓલ ઓવર ઇન્ડિયા નહીં, ઓલ ઓવર વર્લ્ડમાં આપણે દોરા સપ્લાય કરીએ છીએ, માંજા સપ્લાય કરીએ છીએ. ટુર્નામેન્ટો જે થાય છે, જાડી દોરી કહેવાય છે, 9 તાર, 12 તાર, એમાં જે ટુર્નામેન્ટ સૌથી વધારે જોયું તો આ એમએમએસ મકસૂદ ખાન છે, જુઓ, બરોબર. પંજાબમાં જે 9 તાર 12 તારના જે ટુર્નામેન્ટ થાય છે મેક્સિમમ, એમાં આ દોરા વિનર છે. અમે જે મોકલી છે દોરી એ લોકો પણ વિન થયા છે અને અમારી પાસે વિડીયો આવે છે, આપણી ચેનલ છે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ, એમાં નાખ્યા છે. એમએમએસ મકસૂદ ખાનની જે સ્પેશિયાલિટી જે છે એમના મટીરિયલ્સ છે. 9 તાર અને 12 તારમાં એમના જે મટીરિયલ હોય છે, 32 જાતની જડીબુટીઓ સાથે એ લોકો દોરા બનાવે છે. હા, અને એ એમની સ્પેશિયાલિટી છે. સેકન્ડ નંબર પર જે આવે છે ને, એ સૌથી ઘાતક દોરો કહેવાય ને એવો દોરો, એમ યુનિસ ઇકબાલ લચ્છી 0307.
કેમ આને ઘાતક દોરો કહીએ?
ઘાતક દોરો એટલા માટે કે જુઓ મિતેશભાઈ, આ તમને મેં ફિરકી બતાવી, હું તમને એક દોરી બતાવીશ, એ તમે મને ખાલી કહેજો કે આ દોરી કોટનની છે કે પ્લાસ્ટિકની છે.
હા, કોટનની લાગે છે.
કોટનની લાગે છે ને, બરોબર.
હા
પણ આમ ફિનિશિંગ જો તમે અહીંયાથી પ્લાસ્ટિક જેવી લાગશે તમને.
હા, ચમક જે પ્રમાણે છે એ પ્રમાણે એવું લાગે કે જાણે પ્લાસ્ટિકની.
હા, આ કોટનની દોરી છે, પણ એનું ફિનિશિંગ એમને એવું કહે છે કે ચાઇના દોરો હોય ને, જાણે પ્લાસ્ટિક જેવું દોરો એવું બનાવ્યો છે. હવે કોટન ચાઇનાનો બાપ છે અને જો એવું નથી, ચાઇના ઘાતક એટલા માટે છે કે તૂટતી નથી, આ દોરી તૂટી જાય.
તો આપણે ચાઇનાનો બાપ જ કહી શકાય ને. હા.
ફિરકી બનાવવા માટે જે કારીગર છે ને, એક દિવસ લે છે.
ઓહો, એક દિવસની એક ફિરકી બનાય.
હા, એક કારીગરને કામ સોંપ્યું હોય, કારણ કે દોરી આ લચ્છી માંજા છે.
હા
લચ્છી માંજા કેવી રીતે બને કે દોરી બે થાંભલા પર દોરી બનાવી ગયા, બનાવી દીધા પછી એને ગૂંચળું વારીને રોલ બનાવે, બરોબર, પરેતી પર ચડાવે અને રોલ બનાવે.
હા.
રોલ બનાવીને પછી એને પાણીમાં ધોઈ નાખે.
હમ.
આખો દિવસ આખી રાત એ લોકોએ પાણીમાં જડીબુટીઓ નાખેલું એમાં ડબોળી રાખે. રાત્રે આખો રાત દોરો પલળે, પછી સવારે પછીથી ગૂંચળું કાઢીને ફરીથી ધોઈને એને થાંભલા પર લટકાવી દે અને ફરીથી 6 થી 7 વખત એને હાથ ઘસાઈથી ઘસે. ઘસી લીધા પછી જો આ મેં તમને પેલી દોરી બનાવી હતી, હવે બીજી દોરી બતાવું. ઘસી લીધા પછી ડબલ કલરમાં આવશે શેડ, બરોબર. તો જુઓ, ઘસી લીધા પછી આ દોરીનો આગળનો છેડો જો પહેલાં એને આ કલરમાં ઘસવામાં આવ્યું, આ કલર ડિફરન્સ છે આગળનો, બરોબર.
હા
હા, બરોબર, એ થોડો ગુલાબી જેવો છે અને પછી જે ડાર્ક જાંબુડી કલર છે, જુઓ, બરોબર.
હા,
અને દોરીનું ફિનિશિંગ જુઓ, તમારા કેમેરામાં તમે જોશો ને તો દોરીનું ફિનિશિંગ તમને એવું ખતરનાક દેખાશે અને તમને લિટરલી એવું જ લાગશે આ દોરાને અત્યારે. હવે આ દોરાને, ડાર્ક કલરના દોરાને તમે અડશો તો તમને એમ લાગશે કે ખરેખર આ કોટન છે કે ચાઇનીઝ, એ મુશ્કેલ લાગશે તમને પહેચાનવું, બરોબર.
સાચી વાત છે.
હા, બહુ બારીકીથી જોશો તો જ તમને ખ્યાલ આવશે કે આ કોટન માંજો છે.
હા.
Lion the king of Bareilly, sword of Sultan. આ સ્વોર્ડ ઓફ સુલતાન જે છે એમનો એક બીજો બ્લોગ આવે છે, lion the king of Bareilly, બરોબર, જે આપણા ગોડાઉનમાં હું તમને અત્યારે લઈ જઈને બતાવીશ, બરોબર. આ છે એમનું નામ છે ઇમરાન અલી, ઇમરાન અલી ખાન, બરોબર. આ બહુ જ બારીક દોરી બનાવે છે અને બહુ જ સારી દોરી બનાવે છે. અને આ ત્રીજા નંબર પર અમે એટલા માટે એમને આપ્યું કે એમનું જે ડિમાન્ડ છે એ પ્રકારની છે. જે બ્રાન્ડેડ માંજા હતા, આ રહી ગયો I am the king of Bareilly, આ બ્લોગ એમનો, બરોબર. હા, ઇમરાન અલી હારિસ ખાન, ઇમરાનભાઈ આ સ્પેશિયલ આ લોકો ટુર્નામેન્ટ ક્વોલિટીની દોરી નવતાર અને 12 તારમાં બનાવીને મોકલે છે. અને જે જે લોકોને અમે પંજાબમાં, ચેન્નાઈમાં, જ્યાં જ્યાં મોકલ્યા છે અને વાપર્યા છે ત્યાં ત્યાં એ લોકોને ફર્સ્ટ ક્લાસ ખૂબ જ સારું રિઝલ્ટ મળ્યું છે.
આ ક્યાં લઈને આવ્યા તમે?
જો આ આપણું ગોડાઉન છે જ્યાં આપણે માંજા પકવીએ છીએ, બરોબર મિતેશભાઈ? આ માંજા પકવવાનું, હા, જો આ માંજા છે, આ બધા માંજા અમે આમાં પકવીએ, પકવીને નવ જ્યારે ત્યાંથી બનીને આવે, ઉનાળામાં બનાવીએ, આમાં માંજા પકવીએ.
6-6 મહિના સુધી તમે પકવો છો?
એટલે પકવીએ મીન્સ આમાં સુકવવા મૂકવાના, સુકવવા મૂકવાના એટલે ભેજ શોષી લે એવી વસ્તુ બી નાખીએ અંદર. જેમ જેમ માંજા સુકાય એમ એમ એના ઉપર ચડાવતા જઈએ અબરાઈ ઉપર, બરોબર.
બરોબર.
નવા અંદર આવતા જાય, સુકાયા ઉપર જાય, આવતા જાય અને જૂના માંજા ઉપર સુકાતા જાય એમ, બરોબર.
ઉપર શું?
હવે બધો જ માલ છે અત્યારે, ધારો કે બધો જ ખુલ્લો કરી દીધો એટલા માટે કે આ રેડી ફોર સંક્રાંત છે, એટલે આપણી સંક્રાંતિ માટે તૈયાર છે. હા, હવે ત્રીજા નંબર પર આપણે આવવાના હતા ને, ત્રીજા નંબર પર છે જુઓ, આદમખોર શેરોકા શિકારી ઇદ્રીસ અહેમદ, બરોબર. ઇદ્રીસ અહેમદ એ છે ને બરેલીના ટોપ કારીગરોમાંનો એક છે. આ એમની ફિરકી છે, ઓરિજિનલ ટોપ બ્લોક એમનો ઇદ્રીસ અહેમદનો આવો આવે, ઇદ્રીસ 925 લખેલું આવે, સ્ટાર 1925. 9 તારમાં આ સ્ટાર 1925 દોરી ક્યાંય ના મળે તમને, બરોબર. આપણે સ્પેશિયલ બરેલી જઈને બનાવડાવીએ છીએ. પછી એમને આપણે કીધું કે આપણે સમુદ્ર કિનારે છે ને થોડી નમી વધારે હોય તો એના માટે સ્પેશિયલ મેં કીધું કે થોડી વધારે કાંટેદાર દોર બનાવી છે મારે, કે સમુદ્ર કિનારા દ્વારકા છે, જામનગર છે, એ લોકો કસ્ટમર આવે છે, કચ્છના જે દરિયા કિનારાના કસ્ટમર આવે છે એમ કહે છે કે અમને ધાર એવી જોઈએ કે જે નરમ ન પડે સમુદ્ર કિનારા, તો એ લોકો જે એકદમ ધાર લઈ જાય તો એના માટે સ્પેશિયલ બ્લોક બનાવવાનું કીધું, તો આ બ્લોક બનાવ્યો, આદમખોર શેરો કા શિકારી.
શિકારી.
હા, બરોબર, આવો એક બ્લોક બનાવ્યો એમણે. હા, પછી એમનો રેગ્યુલર બ્લોક જે આવે જ છે, બરોબર, જે સૌથી વધારે વેચાય છે એ છે બ્લેક પેન્થર. 9 કોડમાં રેગ્યુલર આખું વર્ષ અમે આ દોરી વેચીએ, બરોબર. જ્યાં જ્યાં નવતારના દોરા વપરાય ત્યાં બ્લેક પેન્થર દોરો આ વપરાય છે. એના પછી એક કારીગર એવો છે જે ઉભરતો કારીગર હતો ગયા વર્ષે, સાયલેન્ટ કિલર, એની ફિરકીનું નામ જ છે સાયલેન્ટ કિલર, અને કામ બી એવું છે સાયલેન્ટ કિલર જેવું. હા, બરોબર, કામ પણ એવું છે.
સાયલેન્ટ કિલર, સટ ટકાથી કપાઈ ગયો.
હા હા, કામ બી સાયલેન્ટ કિલર. મનુ આર્ય કરીને બરેલીનો એક કારીગર છે, એ આ દોરી બનાવે છે, બરોબર. એના પછી એક ટોપ બ્લોક બીજો આપું તમને, બરોબર, ખૂબ સારું કામ છે, આમનું કામ બી સાયલેન્ટ કિલર જેવું છે, વસીમ રાજા.
વશીમ રાજા.
હા, વસીમ રાજા શાહનવાઝ. હા, આમની દોરી પર અમારા ત્યાં ખૂબ આ બધા ટુર્નામેન્ટ દોરીના કારીગરો છે. આપણે નવતાર એમને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ અમને બનાવી આપો એમ, અને બનાવીને લઈને પછી આપણે આવીએ. હા, પછી આગળ જે કારીગર છે જે બરેલીના ટોપ કારીગરો જે કહેવાય, બરોબર, એમાંનો જે કારીગર છે, હા, એના બે બ્લોક આવે છે. શાકિર જાફરીના SKR AK-47 gold, જે લોકો ખેંચીને કાપે છે અને મીડિયમ રેન્જની દોરી વાપરે છે એ લોકો આ AK-47 વધારે લઈ જાય છે એમ, બરોબર. અને આ બરેલી ચેમ્પિયન, આ એમનો બીજો બ્લોક આવે છે. હજી એક ત્રીજો બ્લોક પણ છે એમનો, જે છે બ્લેક લોયન. બ્લેક લોયન, બ્લેક લોયનના આ ત્રણ પ્રકારના બ્લોક આવે છે શાકિર જાફરીના. આ પણ ખૂબ વખણાય છે. પછી આ એક બ્લોક એવો છે જે અમારો પોતાનો બ્લોક છે, છોકરાઓ બહુ લઈ જાય, એન્કાઉન્ટર. એન્કાઉન્ટર અમે પોતે બનાવીએ. રાશિદ ખાન છે, બરેલીનો મેકર છે, એની પાસે કાયમ કરી બનાવીએ છીએ. એન્કાઉન્ટરમાં રાશિદ ખાન, the Manja king of Gujarat નામ લખ્યું છે.
The Manja King of Gujarat.
નામ એન્કાઉન્ટર એટલા માટે આપ્યું છે કે છોકરાઓ જ્યારે પતંગબાજી કરતા હોય અને તાણ તાણી કરતા હોય, બરોબર, તો મજબૂત દોરી માંગે, તો આ મજબૂત દોરી છે અને બરેલીને ફ્યુઝન દોરો બનાવ્યો છે એમ, બરોબર.
હા,
પછી આ છે ને રાશિદ ખાન 9 સ્ટાર, જો રાશિદ ખાન 9 સ્ટાર, આ રાશિદભાઈનો, આ રાશિદ છે, આ એનો છોટો ભાઈ છે રાશિદ ઇરશાદ કિંગ, બરોબર. રાશિદ ખાન, આ રાશિદભાઈ જે છે એ લગભગ ઓલમોસ્ટ આખું વર્ષ આપણું જ કામ કરે છે ત્યાં બરેલીમાં એમ, બરોબર. એમના બે બ્લોક આવે છે. નાની ફિરકીઓ પણ જો અમે સ્પેશિયલ બનાવડાવીએ, એવું નથી. 7 સ્ટાર અને 9 સ્ટારમાં આ ક્વોલિટીની નાનાવાની, મતલબ બે રીલમાં બી ફિરકી આ ક્વોલિટીની તમને ઇન્ડિયામાં ક્યાંય ના મળે એમ, ના મળે.
ના, નહીં મળતી.
હા, બરોબર. તો આપણે બનાવીએ છીએ. હવે જે મેઇન જે છે, હવે બીજા ગોડાઉનમાં તમને લઈ જાઉં કે આપણી જે માસ્ટરી જે છે એ આમાં છે, ફ્યુઝન દોરામાં. આ તો મેં તમને બતાવ્યું MS સૌથી પહેલા નંબર પર બતાવ્યા MMS Maqsood Khan સુલતાન. એ બધા ગોડાઉન હતા, એ કારીગરો અલગ અલગ આ ગોડાઉન એક એવું છે કે ખાલી MMSનું જ છે, આખું ગોડાઉન જ MMSનું છે.
અચ્છા, ઓહો,
હા, અહીંયા MMSની દોરી સિવાય બીજી કોઈ દોરી નહીં મળે તમને. હા, તો આ MMS Maqsood Khan સુલતાન, હા, બે બ્લોક આવે એમના, MMSનો અને સુલતાન. આ બ્લોકની ખાસિયત એ છે કે આપણે ગુજરાતના સિઝન પ્રમાણે ફ્યુઝન દોરા અમે બનાવ્યા. ફ્યુઝન દોરા એટલે ગુજરાતમાં જનરલી કેવું, બરેલીના દોરા તો 6 તારના અને 9 તારના મળે, કદાચ પાંડા પર મળે. ગુજરાતમાં એવું છે, સાકર છે, પાંડા ગોલ્ડ છે, 24 કેરેટ છે, તેજસ છે, પ્લેટિનિયમ છે, આવા બધા જે બ્લોક છે ગુજરાતના જે ટ્રેડિશનલ દોરા કહેવાય, બરોબર, કે ગુજરાતમાં જે સૌથી વધારે વપરાય છે એમ, એ દોરા પર અમે બરેલીમાં દોરા બનાવડાવીએ.
હા, અચ્છા.
હા, એ સુલતાન બ્લોક જે છે એમનો એના પર છે, બરોબર. 24 કેરેટ છે, પાંડા ગોલ્ડ છે, એના
તો બાકી જે તમે બીજા ગોડાઉનો બતાવ એ કયાના બનતા હોય છે?
એ બધા પાંડા પર બને. હા, એ બધા પાંડા પર બને.
અચ્છા, પાંડા પર.
આ જો આ 24 કેરેટ પર બને, 24 કેરેટ જોઈ લો.
24 કેરેટ ઉપર જો સ્ટીકર લાગેલું જ છે.
હા, બરોબર. તો આ 24 કેરેટ પર બનાવીએ, બરોબર. પછી આ જેમ કે આ છે પાંડા ગોલ્ડ પર છે, આ પાંડા ગોલ્ડ ઉપર છે આ બધા દોરા અમે 500 ગ્રામના, એક 500 ગ્રામના અને 250 ગ્રામના કોન આવે. જો આ પાંડા ગોલ્ડ, બરોબર. હવે દોરીની તમે ફિનિશિંગ જુઓ, ચમક જુઓ દોરીની. અને આ દોરીની જે ખાસિયત છે ને, પાંડા ગોલ્ડ 9 કોર છે કે 24 કેરેટ છે, ભાઈ આ દોરીની ખાસિયત તમે જુઓ. અહીંયા જો આ દોરી તમે આમ જો, આમ આ જો આમ કેવી છે, સ્પ્રિંગ જેવી દોરી છે, વાયર જેવી છે ને, વાયર જેવી લાગે.
જો સ્પ્રિંગ જેવી છે ને દોરી,
હવે એની ધાર જુઓ તમે,
ધાર તો જો. આપણે ઘણી દોરીઓ જોઈએ ને તો એમાં કેવું હોય ખબર કે મને કાચ આમ હાથમાં વાગી જાય. આમાં દોરી જોઈને મને એવું લાગે કે જાણે હાથમાં કાચ છે પણ વાગે નહીં, આ એવી ફિનિશિંગ એવું છે.
કાચ છે પણ કાચ વાગે નહીં, કાચ દેખાશે પણ કાચ વાગે નહીં. હા, ફિનિશિંગ એવું છે. એનું કારણ શું છે? શેમ્પેન ગ્લાસ કહેવાય એને. શું કહેવાય?
અચ્છા,
Champagne glass. Champagne glass બહુ જ બારીક હોય, એટલે જેટલો જ બારીક કાચ હોય એટલો દોરી પર કાચ દેખાય તમને, પણ હાથમાં નહીં વાગે એમ. એટલે હાથમાં ના વાગે એ બરેલીના દોરાની ખાસિયત છે, હાથમાં એ ના કે બરાબર વાગે એમ, બરોબર. આ બધા ફ્યુઝન દોરા છે. પાંડા ગોલ્ડ છે, પાંડા ગોલ્ડ 12 તાર, બરોબર, 16 તાર, 32 તાર સુધીની દોરીઓ આ લોકો સુલતાન બ્લોક ઉપર અમે બનાવીએ છીએ. એટલે આ એમએમએસ મકસૂદ ખાન, આમાં જ સૌથી વધારે માસ્ટરી છે આપણી કે ફ્યુઝન દોરા બનાવ્યા. કેવા દોરા? ગુજરાતના, મેકર બરેલીના, અને સુકાવાના અને અહીંયા સિઝનમાં વેચવાના. આ આપણી માસ્ટરી છે. હવે હજુ આ એક બીજો બ્લોક બતાવું તમને, જેણે અત્યારે ઇન્ડિયા લેવલ પર ધમાલ મચાઈ છે, પ્રિડેટર, બરોબર. આ ગઈ સાલ લોન્ચ કરે તો ગઈ સાલે ઉત્તરાયણની સિઝનના 2 મહિના પહેલા આ પતી ગયેલી.
ઓહો, સિઝનના 2 મહિના પહેલા
હા, આ અત્યારે જો આખો ટ્રંક ભરેલો હતો, તમે જુઓ હવે કેટલી દોરી વધી છે, અડધો ટ્રંક ઓલમોસ્ટ. અહીંયા જો અડધો ટ્રંક, આ લાઈન ખતમ થઈ ગઈ, આ લાઈન ખતમ થઈ ગઈ, બરોબર, અડધો ટ્રંક પૂરો થઈ ગયો.
ખાલી થઈ ગયો છે, આ લાઈને ખતમ થઈ ગઈ.
પ્રિડેટર હંમેશા આટલી ડિમાન્ડ હોય છે. કલકત્તાવાળા, ચેન્નઈવાળા અને દિલ્હીવાળા તો ધૂમ મચાવે છે, હમકો આપકા પ્રિડેટર ચાહીએ એમ જ કે. હા, એટલે આ આપણે સ્પેશિયલ કારીગરથી બનાવ્યું છે, એવું નથી, બરોબર. આ પ્રિડેટરમાં પણ પ્રીમિયમ દોરા બી બનાવીએ આપણે, થોડા વધારે સારી ક્વોલિટીના દોરા.
અચ્છા,
પ્રિડેટરનો જે કારીગર છે ને એની પણ ખાસિયત, કોઈ એક કારીગર નથી. 6 તારનો પ્રિડેટરનો એક સ્પેશિયલ કારીગર છે, 9 તારનો સ્પેશિયલ અલગ કારીગર છે, 12 તાર પ્રિડેટરનો સ્પેશિયલ અલગ કારીગર છે. એમ આપણે જે કારીગર સિલેક્ટ કર્યા કે ભાઈ આ કારીગર સારું બનાવે છે, એનું 9 તારમાં કામ સારું છે, 12 તારમાં સારું છે, એ પ્રમાણે એને સેગમેન્ટ વાઇઝ એને બ્લોક આપીને આપણે કામ આપ્યું કે ભાઈ અમારી આ 9 તારની દોરી છે, એના પર તું અમને આ બ્લોક બનાવી આપ એમ. અને રેગ્યુલર આખા વર્ષથી કામ ચાલે, એવું નથી. આ પ્રિડેટરના દોરા બી ઉનાળામાં જ બનાવીએ છીએ અને સિઝનમાં વેચીએ છીએ એમ. એટલે આ આપણી ફ્યુઝન દોરા સાથેની માસ્ટરી. હવે એક જે માસ્ટરી છે ને, જે ઇન્ડિયા લેવલે કોઈની નથી, એ હું તમને બતાવું મિતેશભાઈ કે નાની ફિરકી તમે દુનિયામાં ક્યાંય પણ જાઓ ને, આખા દુનિયામાં, તો બ્રાન્ડેડ દોરા જે હોય ને, બ્રાન્ડેડ દોરા 6 તાર, 6 રીલના, 12 રીલના, એવા બધે દુનિયામાં બધી જગ્યાએ મળી રહેશે, બરોબર.
હા
પણ બ્રાન્ડેડ દોરામાં નાની ફિરકી પર તમે માંગો ને બાળકો માટે કે ભાઈ અમારે બાળકો માટે જોઈએ છે બ્રાન્ડેડ દોરા, તો એ તમને ક્યાંય નહીં મળે. આપણી જે ખાસિયત છે એ શું છે હું તમને બતાવું.
કેમેરા તમે જુઓ, બરોબર? 1000 વાર દોરી છે, આ 1000 વારની ફિરકી છે, બરોબર? હવે 1000 વારમાં બી તમને આ ક્વોલિટી છે ને, આખું ઇન્ડિયા ફરો ને તમે તો એ ના મળે. આ જુઓ દોરો જુઓ, આમ તાર જેવો, પ્લાસ્ટિક જેવો. અને જુઓ આ ક્વોલિટી જુઓ, પાછો ચોખ્ખો દોરો કેવો સૂકો છે જુઓ.
હા, દોરો એકદમ સૂકો છે.
હા બરોબર. અને જુઓ આ તાર જેવો આમ કેવો નીકળે છે 1000 વારમાં.
હા, સ્પ્રિંગ.
હા, આ ક્વોલિટી તમને ક્યાંય ના મળે. સ્પ્રિંગ જેવો દોરો જુઓ,
હજાર વારમાં લોકો એમ જ વિચારે કે આમાં મને કમાવા શું મળશે.
કમાવા શું મળશે? તો અમે એવું છે કે આમાં બી અમને કમાવા 1000 વારમાં કંઈ બચતું નથી, સમજો. આટલી ક્વોલિટી સારી આપીએ, આવી સરસ ફિરકી આપીએ, કારણ કે બાળકો વાપરવાના એમ, પણ કંઈ બચે નહીં. પણ છતાં શું થાય, કસ્ટમરની ઉતરાણ તો સારી થાય ને એમ, બરોબર? આપણે એવું નથી કે ખાલી પૈસા કમાવા માટે જ કામ કરીએ છીએ આપણે પૈસા.
આ જસ્ટ 1000 વાર ભલે ટ્રાય કરશે, બટ પછી નેક્સ્ટ યર કહેશે ના, મને તમારી સારી લાગી.
હા, આ જુઓ કાચમાં દેખાશે પૂરી પૂરી 1000 વાર દોરી, બરોબર? એ બી અમારી ખાસિયત. એવું નથી કે ઢાંકેલું હોય. બજારમાં તમને મળે ને ફિરકીઓ મિતેશભાઈ, એ કેવી મળે હું તમને કહું. અત્યારે આ વસ્તુ બહુ જ ફૂલી ફાલી છે બજારમાં, અને બધી જ જગ્યાએ બરેલીના દોરાને જો કોઈ બદનામ કરતો હોય ને તો એ આ વસ્તુ છે. જુઓ આ તોડેલી છે સાઈડમાંથી ફિરકી, આમાં 3000 મીટર લખેલી છે, બરોબર છે? હા, આ કોઈ સેમ્પલ છે, પણ 1500 વાર જ દોરી છે.
ઓહો, લો જોઈ શકો છો કેટલી દોરી છે.
અને ખાલી એટ્રેક્શન શું હોય ખબર છે? આવા કલરિંગ દોરા હોય ને એ એટ્રેક્શન હોય એનું, એ જોઈને તમે આકર્ષાઈ જાઓ, પણ માલ કંઈ ના હોય એમાં, બરોબર? એમ તો આ એક ખાસિયત છે ને આપણી દોરી જુઓ તમે, બરોબર? આપણી હું તમને 3000 વારની ફિરકી બતાવું અમારી. હા, જુઓ આ સાનુ ચાંદ બરેલીની પ્રોડક્ટ છે અમારી સ્પેશિયલ, અમે ટાઈઅપ કરીને બનાવીએ છીએ, બરોબર? આવું ઢાંકણું નથી અમારું, અમારે 3 રીલ અંદર લખેલું છે, બાકી અમે કાચ આખો રાખીએ છીએ, આખી કાચની.
હમ
જુઓ દેખાય તમને, આ 3 રીલ જુઓ ને આ 3 રીલ જુઓ, ફરક છે અમારી ક્વોલિટી. એટલે અમારે એવું નથી અમારી પ્રાઇસ બી ઊંચી હોય, કારણ કે આ 1500 વાર દોરીના 750 હોય, અમારી 1500 વાર દોરીના 1500 હોય, બરોબર?
હમ
હા, કારણ કે આમાં 3 લખ્યા છે પણ છે 1500 વાર, અને આ 3 લખ્યા છે ને 3 પૂરી છે, તો 3 પૂરી આપીએ તો 3ના પૂરા પૈસા લઈએ એમ.
છે 1500.
એટલે આ ફરક છે મિતેશભાઈ કે ક્વોલિટી અને ક્વોન્ટિટી ઉપર ચાલીએ છીએ.
બરોબર છે.
ક્વોલિટીની વાત કરું ને તો હું તમને કહી દઉં, મોટાભાગના દોરા છે ને બે હાથ ઘસીને બનેલા આવે, બરોબર? અમે 5 હાથ ઘસાઈએ, દોરીની ક્વોલિટી ત્યારે આવી બને. આ પચોરા માંજા કહેવાય, બધા પચોરા માંજા બનાવીએ એટલે ક્વોલિટીની કોસ્ટિંગ ઊંચી થાય, બરોબર છે એમ. એટલે આ અમારી એક પ્રોસેસ છે, ક્વોલિટી અને ક્વોન્ટિટી મેન્ટેન કરવી, કસ્ટમરને માલ પૈસા પ્રમાણે પૂરો આપવો, બરોબર? અને મિતેશભાઈ એમને આપણે, તમે જ્યારે ફર્સ્ટ વિડીયો બનાવ્યો તો મને યાદ છે, હું ઘરેથી કામ કરતો હતો અને તમે ગોડાઉન પર આવેલા, બરોબર ને?
હા,
હા, તો એ વખતની વાત કરું તો એ વખતે એક નાનકડો ગોડાઉન અને એક ઘરેથી અમે ઓનલાઈન ફોન પર કામ કરતા હતા. જ્યારે અમે ઓનલાઈન ચાલુ કરેલું, ધંધો તો મારો 20 વર્ષ જૂનો, પણ ઓનલાઈન ક્યારે ચાલુ કર્યું?
હા,
જ્યારે તમે ફરી ફર્સ્ટ ટાઈમ વિડીયો બનાવ્યો હતો. તો એ વખતે અમારી પાસે ખાલી એક સિસ્ટમ હતી કે ગોડાઉન બાને ફોન, બરોબર.
ગોડાઉન.
આજે 8 દુકાનો લઈને બેઠા છીએ, તો એનું એક જ કારણ છે, ક્વોલિટી અને ક્વોન્ટિટી. કસ્ટમરને જ્યાં ફિરકી આપી ત્યાંથી 3 ઓર્ડર પાછા આવ્યા, 3 ફિરકી આપી 9 ઓર્ડર પાછા આવ્યા.
નવો ઓર્ડર પાછો.
દર વર્ષે દુકાન 2 વધારવી પડે છે માલ મૂકવા માટે, બરોબર. 2 મહિના પહેલાં બુકિંગ ચાલુ કરવું પડે છે. કેમ? કસ્ટમરો એટલા થઈ ગયા આપણી પાસે ક્વોલિટી અને ક્વોન્ટિટીના કારણે કે આજે કસ્ટમરને સાચવવા માટે અમારે 2 મહિના પહેલું નહીં, 15 ઓગસ્ટથી બુકિંગ કર્યું. બુકિંગ શબ્દ વાપર્યો તો હવે તમને એક બીજી વસ્તુ અમેઝિંગ બતાવું, જો આવો એમ કે કસ્ટમરો અમારે ત્યાં 15 ઓગસ્ટ પતે લોકોએ એડવાન્સ બુકિંગ કરાવી દોરી છે. નીચે 3 દુકાનો અને આ ઉપરનું આ, બરોબર. આ બધા એનઆરઆઈ કસ્ટમરનું બુકિંગ છે, નીચે આપણે લોકલ કસ્ટમરનું બુકિંગ છે. કસ્ટમરનું નામ, એડ્રેસ, ફોન નંબર લખીને બોક્સમાં પેકિંગ કરીને મૂકી દેવાનું. જ્યારે લાભ પાંચમ હતું ત્યારે 7,000 એડવાન્સ બુકિંગ થઈ ગયા હતા. આજે દેવ દિવાળી છે, એડવાન્સ બુકિંગમાં 8,000 કસ્ટમરનું લિસ્ટ છે અમારી પાસે.
ઓ,
હા, અને આ કસ્ટમરો હવે ધીરે ધીરે હવે આ ઉપર સુધી પહોંચી ગયું, ધીરે ધીરે હવે ડિલિવરી જવા માંડી, કારણ કે વરસાદની સિઝન ગઈ ને એટલે ધીરે ધીરે હવે કસ્ટમરને ડિલિવરી આપવાનું ચાલુ કરી દીધું.
ચાલુ કરી દે.
બાકી આ જો ઓનલાઈન અત્યારે કામ ચાલુ જ છે, દરેક કસ્ટમરનું નામ લખાય છે, આ રીતે પેકિંગ થાય છે, આનું બોક્સ બનશે અને કાલે કુરિયર એના રવાના થશે. આ પ્રોસેસ તો રેગ્યુલર ચાલુ જ છે મિતેશભાઈ. એક નાની તમે જ્યારે આવ્યા હતા ને 500 ફિરકીનું ગોડાઉન લઈને કામ કરતો હતો, આજે 25,000 ફિરકી આમ રમતા રમતા વેચી મિતેશભાઈ, બરોબર. તો ક્વોલિટી અને ક્વોન્ટિટી આ એની સાબિતી છે.
તો કોઈને પણ જો હવે માંજા લેવા હોય તો હું તમને વિડીયોમાં નંબર આપું છું, તેના ઉપર તમે કોલ કરો એટલે કોલ ઉઠાવશે અને તમારી કઈ ચોઈસ છે, તમારી રિક્વાયરમેન્ટ કેવી છે, 9 તાર, 6 તાર, 12 તાર કે પછી જે વધારે તમારે 32 તાર સુધી તમને મળી જશે.
32, હા, 6 ફૂટ ઊંચા પતંગ જે લોકો ઉડાડે છે એ લોકો લઈ જાય છે સ્પેશિયલ 32 તાર સુધીના દોરા માંગે છે.
અને હા, ખાસ કરીને તમને જોઈ શકો છો આવા ટુર્નામેન્ટના સ્પેશિયાલિસ્ટ તમને પતંગ પણ અહીંયા મળી જશે. અત્યારે પતંગ થોડા આઉટ ઓફ સ્ટોક છે, બટ તમારે એની ટાઈમ જ્યારે પણ આઉટ ઓફ સિઝનમાં પણ લેવા હોય તો પણ તમને અહીંયાથી મળી જશે, કેમ કે બારે માસ.
એ એડવાન્સ બુકિંગ વધારે થઈ ગયું ને એટલે પતંગ આઉટ ઓફ સ્ટોક થઈ.
અચ્છા, હા, એમાં એ તમે મને એ જ કીધું, નહીં તો બાકી તમને એ પણ બતાવતા અમે, બટ કંઈ વાંધો નહીં, તમારે જ્યારે પણ લેવો હોય બારે માસ તમને મળે છે.
હા.
તો ટુર્નામેન્ટના રશિયાઓ માટે ખાસ કરીને આ વિડીયો છે, તો વિડીયોને શેર કરજો, લાઇક કરો અને તમારી જે પણ રિક્વાયરમેન્ટ હોય એ ફિરકી લેવા માટે અચૂકથી અહીંયા જ આવો.